નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ પેલા ગામમાં છે અને પેલા જંગલી માણસો અને એમનો સરદાર આક્રમણ કરવા માટે આ ગામમાં આવી ગયા છે અને એમના વિશાળ લશ્કરને આ ગામની બહાર સામે ઊભું રાખી અને આ સરદાર ગામ લોકોને ઘણા સમજાવે છે, પરંતુ ગામ લોકો પણ ખૂબ જ સમજણા છે અને એમણે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે હે સરદાર, તમારે આ ગામને મારી નાખવું હોય તો મારી નાખો, ગામને વેર વિખેર કરવું હોય તો કરી નાખો, એમ છતાં પણ અમે તમને આ ગુરુ ચેલો અને બારવટિયાઓને તો નહીં સોંપીએ, કારણ કે આ તો સાચા સદગુરુ છે અને એમને ઓળખવામાં સરદાર તમે ભૂલ કરશો નહીં. અરે એમના ચરણ પકડી લો, એમાં આપણી બધાની ભલાઈ છે. ત્યારે આટલી વાત સાંભળી અને સરદારને તો ગુસ્સો આવ્યો અને સરદાર કહેવા લાગ્યા કે હે ગામ લોકો, આટલા દિવસ તો અમે તમારી રક્ષા કરી છે, પણ હવે અમે જ તમને મારી નાખશું. આમ કહીને સરદાર બોલ્યા કે હવે યુદ્ધની તૈયારી શરૂ કરો. અને પછી સરદારે સામે ઊભેલા પોતાના વિશાળ સૈન્ય સામે હાથ લાંબો કરીને એટલું કહ્યું કે હવે યુદ્ધ શરૂ કરી નાખો. અને આટલું કહી અને સરદાર એમના સિપાહીઓની પાસે ચાલી નીકળ્યા અને પછી સામેથી આ ગામ ઉપર હવે તીરોનો વરસાદ થવાનું શરૂ થઈ ગયું. ત્યારે બધા જ ગામના માણસો ગભરાણા અને ગભરાઈ અને ગુરુજીની પાસે આવીને કહે છે કે હે ગુરુજી, અમે તમને ઓળખી ગયા છીએ અને આજે કદાચ તમને બચાવતા બચાવતા અમારું મોત થઈ જશે ને તો પણ અમને પોસાશે, પરંતુ ગુરુજી અમે તમારો સાથ નહીં છોડીએ. ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી હસવા લાગ્યા અને હસીને એટલું કહે છે કે હે ગામ લોકો, તમે તમારું આખું જીવન મારા નામે અર્પણ કર્યું છે અને હવે જો તમારો વાળ પણ વાંકો થવા દઉં ને તો હું ગિરનારની ગોદમાંથી નીકળેલો આ સાધુ ના કહેવાઉં. અને આમ આટલું કહી અને ગુરુજી કહે છે કે હે ગામ લોકો, હવે જુઓ મારો ચમત્કાર. અને આમ આટલું કહી અને ગુરુજી આ વિશાળ સૈન્યની સામે આગળ આવે છે અને આગળ આવી અને લલકાર કરીને એટલું કહે છે કે હે સરદાર, તમે આ ભોળા ગામ લોકોને શું મારો છો? અરે તમારામાં એટલી હિંમત હોય અને તમારા બાવળે બળ હોય ને તો આ ઊભો તમારો દુશ્મન, ચાલો મને મારી નાખો તો હું એ જોઉં કે તમે ખરા સરદાર છો. ત્યારે આટલી વાત સાંભળી અને સરદારને પણ ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં ભરાયેલા સરદાર કહેવા લાગ્યા કે હે સિપાહીઓ, હવે એ બાજુ તીર છોડવાનું બંધ કરો અને ગામના માણસો ઉપર પણ તીર છોડવાનું બંધ કરો. અને હવે આ સામે જે દેખાય ને ગુરુજી, એમને વીંધી નાખો અને એમના આખા શરીરને તીરોથી કાણે કાણા પાડી નાખો, એમના એક પણ અંગમાં જીવ વધવો ના જોઈએ. અને આટલી વાત સાંભળી અને એકી સાથે હજારો તીર ધનુષમાં ગોઠવાયા અને આ સિપાહીઓએ એકી સાથે ગુરુજીની સામે આકાશમાં તીર છોડ્યા. ત્યારે આકાશમાં ઉડી રહેલા હજારો તીર સીધે સીધું એક જ ગુરુજીની સામે લક્ષ્ય છે. અને જેવા બધા જ તીર ગુરુજીની સામે પહોંચ્યા, ત્યાં તો ગુરુજીની સામે પહોંચતાની સાથે જ એમના શરીરના પાસે આ બધા જ તીર ચોંટી ગયા અને ત્યાં બધા જ તીર એકી સાથે ત્યાંના ત્યાં ઊભા રહી ગયા. ત્યારે ગુરુજી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસીને એટલું કહે છે કે તમારા તીર મને કાંઈ નહીં કરી શકે. અને ગુરુજીએ પછી એક જ ફૂંક મારી અને જાણે સામે પડેલી ધૂળ ખંખેરી હોય એવી રીતે બધા જ તીર ત્યાં નીચે લાકડાના ભારાની જેમ ખડકાઈ ગયા. અને પછી ફરી સરદારે હુકમ કર્યો કે આ ગુરુજીને ફરી વીંધી નાખો. અને આમ ઘણીવાર તીર ચલાવ્યા, પરંતુ ગુરુજીની પાસે આવ્યા પછી આ તીર ત્યાંના ત્યાં ચોંટી જાય છે અને ત્યાં આવી અને નીચે પડી જાય છે. ત્યારે આ ઘટના જોઈને સરદાર કહેવા લાગ્યા કે આવું બધું કેમ થાય છે? ત્યારે એક માણસ એટલું બોલ્યો કે સરદાર, લાગે છે કે આ ગુરુજી કોઈક ચમત્કાર કરે છે અથવા તો તેઓ કોઈક જાદુઈ વિદ્યા જાણે છે, માટે આપણા તીર એમના ઉપર અસર નહીં કરે. અને ત્યારે સરદાર કહે છે, તો આપણા આગથી ભરેલા તીર વરસાવો અને ગુરુજીને આગના ભડકામાં બાળી નાખો. ત્યારે ફરી સરદારની આટલી વાત સાંભળી ફરી સળગતા તીર આ સિપાહીઓએ એક એક ધનુષમાં ગોઠવાયા અને આકાશમાં ફરી પાછા સળગતા તીર આ ગુરુજીની સામે પ્રહાર કર્યો. ત્યારે ગુરુજીની સામે આવી રહેલા સળગતા તીર જોઈ અને ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે હવે શું કરીશું, આ ગુરુજીને આ સળગતા તીર મારી નાખશે. અને એટલું કહેતાની સાથે જ હજારો તીર એકી સાથે ગુરુજીની પાસે આવી અને આજુબાજુમાં રહેલી ધરતી ઉપર પડ્યા. ત્યાં તો ભડભડ આગ લાગવા લાગી અને ગુરુજીની આજુબાજુમાં એક મોટો વિશાળ ભડકો થયો અને એટલી મોટી આગ લાગી કે એ આગની જ્વાળાઓમાં ગુરુજી દેખાતા પણ નથી અને બસ આગે આગ દેખાઈ રહી છે. ત્યારે ગામ લોકો નિરાશ થયા અને આ બાજુ પેલો સરદાર ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે જોયું ને ગામ લોકો, તમે કહેતા હતા કે ગુરુજીને કાંઈ નહીં થાય અને ગુરુજી ભગવાન હતા, તો જુઓ હવે તમારો ભગવાન કેવો ભળભળતી આગમાં બળી રહ્યો છે. અને એટલું જ નહીં, પરંતુ હવે એક એક માણસને આવી જ રીતે અમે આગના તાપમાં બાળી નાખશું અને હવે કોઈ બચી નહીં શકે, કારણ કે આ ગામે અમારી સામું વિદ્રોહ કર્યો છે. અને ત્યારે ગામના માણસો પણ ઉદાસ થઈ ગયા અને એમની આંખમાંથી આંસુ પડવા લાગ્યા અને કહે છે કે આ ગુરુજીને આપણે બચાવી ના શક્યા અને ગુરુજી આ આગની જ્વાળાઓમાં કેવા બળી રહ્યા છે, એમનું શરીર પણ દેખાતું નથી. અને આમ ગામ લોકો જ્યારે આવો વિલાપ કરવા લાગ્યા ને ત્યારે બારવટિયાઓ ગામ લોકોની પાસે જઈને કહે છે કે હે ગામ લોકો, તમે ચિંતા કરશો નહીં, મને વિશ્વાસ છે કે ગુરુજીને કાંઈ નહીં થાય. ત્યારે ગામ લોકો કહે છે કે કેવી રીતે વિશ્વાસ કરીએ તમારી વાતોનો, કારણ કે આગની જ્વાળા તો જુઓ કેટલી ઊંચી આકાશમાં લહેરાઈ રહી છે અને આવી આગમાં કોણ બચી શકે? અરે ભૂલ થઈ ગઈ અમારાથી કે અમે ગુરુજીને આવી રીતે આ દુશ્મનોની સામે જવા દીધા. ત્યારે આમ આવી બધી વાતો થઈ રહી છે, સામે દુશ્મન ખૂબ જ ખુશ થયો છે. અને પછી ધીમે ધીમે આ આગ ઓછી થઈ અને ગુરુજી દેખાવા લાગ્યા અને ધીમે ધીમે આગ સાવ ઓછી થઈ ગઈ અને ગુરુજી સામે બે હાથ લાંબા કરી અને જોર જોરથી હસી રહ્યા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગામના સૌ માણસો હરખમાં આવ્યા અને કહેવા લાગ્યા કે અરે આપણા ગુરુજીને કાંઈ નથી થયું, એ તો જીવે છે. અને પછી તો ગામના સૌ માણસો હાથ જોડીને કહેવા લાગ્યા કે સરદાર, હજુ પણ વેળા છે, ચેતી જાઓ. અરે આ કોઈ સાધારણ માણસ નથી. અરે તમે જુઓ તો ખરા કે એમને અગ્નિ બાળી શકતી નથી, શસ્ત્રો એમને મારી શકતા નથી, તો આવો પુરુષ બીજો કોણ હોઈ શકે? ત્યારે આટલી વાત સાંભળીને સરદારના મનમાં વિચાર આવ્યો કે હા, આ ગામ લોકોની વાત સાચી છે અને અમારા પૂર્વજો પણ એમ જ કહેતા કે જે ભગવાનનો અવતાર હોય ને એને શસ્ત્રો મારી ના શકે, અગ્નિ એને બાળી ના શકે. અને શું ખરેખર આ ગુરુજી ભગવાનનો અવતાર હશે? અને આમ મનમાં વિચાર તો આવ્યો છે, પરંતુ બીજી બાજુ કે જે બધા જ સિપાહીઓ હાથમાં તલવારો લઈ અને ગુરુજીની સામે દોડે છે અને એટલું કહે છે કે હે ગુરુજી, ભલે ઝેરથી ભરેલા તીર તમને કાંઈ ના કરી શક્યા હોય, પરંતુ અમારી તલવારો તો તમને નહીં છોડે. આમ કહી અને ગુરુજીની સામે દોડેલો માણસ ગુરુજીના ઉપર તલવારનો ઘા કરે છે અને તલવારનો ઘા કરતાની સાથે જ તલવાર ગુરુજીના શરીરની આરપાર નીકળી ગઈ અને આરપાર નીકળતાની સાથે જ આ માણસના હાથમાંથી તલવાર નીચે પડી ગઈ, તેના ડોળા ફાટી ગયા અને ગુરુજીની સામે જોઈને કહે છે કે કોણ છો તમે? આ તલવાર તમારા આરપાર નીકળી જાય છે તો તમે કોઈ માણસ તો નથી જ. અને ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ આખું એ ગામ ચોંકી ગયું છે. બંને બારવટિયાઓના પણ ડોળા ફાટી ગયા છે અને આ બાજુ સામે ઊભેલો સરદાર પરસેવાથી રેબઝેબ થઈ ગયો છે અને પછી ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને દોડે છે અને દોડતો દોડતો ગુરુજીની સામે આવ્યો અને ગુરુજીની સામે આવી અને પહેલાં તો બે હાથ જોડે છે અને પછી પોતાના બે કાન પકડે છે અને પછી ગુરુજીના ચરણોમાં પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને ગુરુજીના પગ પકડીને એટલું બોલ્યો કે હે મહાત્મા, મને માફ કરી દો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. અરે મેં પ્રભુને ઓળખ્યા નહીં. ભગવાન, તમે ગુરુજીના વેશમાં આજે આ જંગલમાં ભ્રમણ કરવા નીકળ્યા છો, તો ગુરુજી આજે આ તુચ્છ માણસને માફ કરો, એનાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. અને આ સરદારની આટલી વાત સાંભળતાની સાથે બાજુમાં ઊભેલું આખું ગામ પણ ખુશ થયું અને મનમાં વિચાર કરવા લાગ્યું કે સરદારને મોડા બુદ્ધિ આવી, પરંતુ આવી તો ખરા. અને હવે તેઓ ગુરુજીને ઓળખી ગયા છે, હવે કોઈ ચિંતા જેવું છે નહીં અને ગામને પણ કોઈ સંકટ નથી. ત્યારે શિષ્ય બોલ્યો કે ગામ લોકો, તમને શું લાગ્યું કે અમારા ગુરુજીને કાંઈ થઈ જાય? અરે અમારા ગુરુજી ભગવાનનો અવતાર છે અને આમ એકલા થોડા જંગલમાં ફરવા નીકળ્યા હશું. અને પછી તો પેલા સરદારના સૌ માણસો એમની પાસે આવ્યા અને સરદાર કહે છે કે આ ગુરુજીના ચરણોમાં બધા જ હથિયાર અર્પણ કરી દો અને આજે ગુરુજી આપણને માફ કરે ને તો આપણા કબીલે પાછું ફરવું છે, નહીતર જ્યાં સુધી ગુરુજી માફ નહીં કરે ને ત્યાં સુધી એમના ચરણોમાંથી ઊભા થવાનું નથી. ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી હસવા લાગ્યા અને બાવડું પકડી અને સરદારને ઊભા કરીને એટલું કહે છે કે સરદાર, હું તમને કહેતો હતો ને કે અમે નિર્દોષ છીએ, પરંતુ તમે અમારી પરીક્ષા લીધી અને કસોટીમાં અમે સાચા ઉતર્યા છીએ. અને તમારાથી અજાણતાથી જો કોઈ ભૂલ થઈ જાય ને તો એ માણસને ક્ષમા કરી દેવી જોઈએ, ના કે એને સજા આપવી જોઈએ. અરે તમે સરદાર તો બન્યા છો, પરંતુ સરદારની સાથે સાથે તમારે પોતાના નિયમો પણ બનાવવા જોઈએ અને નિયમો વગર આમ આગેવાની ના કરાય સરદાર. અને આટલી વાત સાંભળી અને સરદાર કહે છે કે ગુરુજી, હવે મારે સરદાર નથી બનવું, મારે તમારો દાસ બનવું છે, મારે તમારી જોડે રહેવું છે, તમારી સેવા પૂજા કરવી છે. ચાલો મારા કબીલામાં પધારો અને અમારા કબીલાને પવિત્ર કરી નાખો. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા ગામના માણસો કહેવા લાગ્યા કે ના સરદાર ના, ગુરુજી અત્યારે તમારે ત્યાં નહીં આવે, કારણ કે તેઓ અમારા ગામમાં થોડાક દિવસો રહેવા માગે છે અને અમે પણ ગુરુજીની સામે ભૂલ કરી છે કે એમના દુશ્મનોને રાતોરાત બોલાવી અને એમને એમના હવાલે કરવાનો વિચાર કર્યો હતો, માટે અમે પણ ગુનેગાર તો બન્યા છીએ, માટે અમારે પણ ગુરુજીની માફી માગવી પડશે. ત્યારે ગુરુજી કહે છે કે આ સમગ્ર જંગલ રહ્યું ને એ આપણું જ છે અને આ જંગલમાં રહેલા આપણે માણસો છીએ અને આ જંગલ છોડીને ગમે ત્યારે આપણે બહાર પણ નીકળીશું. માટે તમારો કબીલો હોય કે આ ગામના માણસોનો કબીલો હોય, પરંતુ જ્યાં રહો ત્યાં છે તો જંગલ જ ને, અને આ ધરતી આપણી મા છે, તો ગમે ત્યાં રહો, અને હું હવે પાછો જો તમારા કબીલે આવીશ ને તો અમારે આગળ જવામાં મોડું થઈ જશે, માટે આ ગામમાં જ રહેવા દો, 2 દિવસ આરામ કરીશું અને પછી અહીંયાથી આગળ નીકળીશું. ત્યારે સરદાર કહે છે કે 2 દિવસ અમે પણ અહીંયા ગામમાં જ રહીશું અને ગુરુજી તમારી સેવાનો મોકો મળ્યો છે ને તો એને મિથ્યા નથી જવા દેવો. અને આમ સરદાર અને એમના માણસો પણ ત્યાં ગુરુજીની પાસે એ ગામમાં રોકાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.